વર્ષોથી આઝાદીની જ્યારે ઉત્સાહ ઉત્સવ આવતો હોય, આઝાદીનો પર્વ આવતો હોય ત્યારે દરેક સ્કૂલોમાં, દરેક સંસ્થાઓમાં અને સમાજના લોકો એને એ મહામૂલા પ્રસંગને ઉજવતા હોય છે. અલગ અલગ નાટિકાના સ્વરૂપમાં અલગ અલગ બેનર્સ, હોર્ડિંગ્સ, ટી શર્ટો પહેરીને આ પ્રકારના રેલીઓ, તિરંગા યાત્રાઓ નીકળતી હોય છે. પૂજ્ય વીર સાવરકરજી, સુભાષચંદ્ર બોઝ એમના ફોટોગ્રાફ્સ લગાડ્યા છે. મારે વીર સાવરકરજી માટે કહેવું છે કે આઝાદીની લડાઈમાં, એ ચળવળમાં ઓગણીસો દસમાં બે વખત જીવનનું એક જ ક્રાંતિવીર એવા હતા કે એને જીવનના બે વખત કારાવાસની સજા આંદામાન નિકોબાર ટાપુમાં બે સગા ભાઈઓએ કાપી હતી. એમણે જેલમાં રહીને દિવાલો ઉપર ક્રાંતિકારી માટેના વિચારો, એની વાતો લખતા હતા અને એમાંથી અનેક ક્રાંતિવીરોને પ્રેરણા મળે એ પ્રકારનો ઉત્સાહ પૂરો પાડતા હતા. એમનું જીવન હતું. આઝાદીના મહામૂલા અવસર પર લાખો લોકોની શહાદત પછી મળેલી આઝાદી પર ક્યારેય રાજકીય વાતો ન કરવી જોઈએ. હું પણ કોઈ રાજકીય સ્ટેટમેન્ટ આપવા માંગતો નથી. સ્કૂલના બાળકોની વચ્ચે આ પ્રકારના વીડિયો બનાવીને બાળકોની માનસિકતા કેવી ઊભી કરવા માંગો છો તમે? સરદાર સાહેબ અને ગાંધીજી માટે કોંગ્રેસના લોકોને બોલવાનો અધિકાર નથી, એટલા માટે કે સૌથી ઊંચી વિશ્વની સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર સાહેબના જીવન પ્રમાણેનું ગુજરાતની અંદર બનાવ્યું. આજ સુધીમાં ત્યાં પુષ્પાંજલિ કરવા માટે કોઈ કોંગ્રેસી કાર્યકર ગયા નથી. પૂજ્ય બાપુએ સ્વચ્છતાનો સંદેશ જીવન દરમિયાન આપ્યો હતો. પંચોતેર વર્ષ સુધી આઝાદીના આ દેશના સરકારો એનો અમલ નહોતો કર્યો, પરંતુ નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા પછી સ્વચ્છ ભારતનું મિશન અપનાવીને બાપુના ફોટા સાથેનું અભિયાન સમગ્ર દેશના ખૂણે ખૂણે સુધી પહોંચાડવાનું અમારી સરકારે કામ કર્યું છે. એટલે મહાત્મા ગાંધીજી અને સરદાર સાહેબ માટે કોંગ્રેસને બોલવાનો અધિકાર નથી. આઝાદીના મહામૂલા અવસરને મેં એટલે કીધું એમ કે લાખો લોકોની શહાદત પછી મળેલી આઝાદી છે, એના માટે ક્યારે રાજકીય ટીપા ટિપ્પણી ન હોવી જોઈએ. સમગ્ર દેશ માટે ગૌરવનો તહેવાર હોવો જોઈએ. એમાં કેવા કલરનું ટી શર્ટ પહેર્યું છે ને એમ ટી શર્ટમાં કોના ફોટા છે ને કોના નહીં, એ કોઈ રાજકીય પક્ષે ન જવું જોઈએ.